આગામી આવનાર વિધાનસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. તમામ રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવવામાં કમર કસી રહ્યા છે, ત્યારે આજે કોંગ્રેસ દ્વારા બોટાદના સાંકરડી ગામે કોળી ઠાકોર ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી ભરતસિંહ સોલંકી, ભૂતપૂર્વ પ્રમુખ સાંસદ કુંવરજીભાઈ બાવળિયા, ઠાકોર સમાજ અગ્રણી જગદીશભાઈ ઠાકોર, ગુજરાતમાંથી કોંગ્રેસ સંગઠનના મુખ્ય હોદ્દેદારો તેમજ ભૂતપૂર્વ સાંસદ અને વિધાનસભાના ચાલુ વિધાનસભ્યો સહિત ઠાકોર અને કોળી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી ભાજપ સરકારની નીતિ રીતિઓને વખોડી કાઢવામાં આવી હતી. ગુજરાતમાં વિકાસના બણગા ફૂંકાતા સરકારને ઉખેડી ફેંકવા અને નિષ્ફળતાને પ્રજા સમક્ષ લાવી ઉઘાડા પાડવાનું આહવાન કરવામાં આવ્યું હતું. ખાદ્ય ચીજ વસ્તુઓ મોંઘવારી, લોકોના પોતાના નાણાં વાપરી ના શકે તેવી સ્થિતિ કરી નાખી, તેમજ બેકારી, સામાજિક અરાજકતા, અત્યાચાર, કાયદો વ્યવસ્થાનો ખુલ્લે આમ ભંગ વગેરે દૂષણોથી ગુજરાતની પ્રજા ત્રસ્ત બની ગઈ છે. લોકોને નાણાં વગરના બનાવી દીધા છે. ત્યારે આ કાર્યક્રમમાં તમામ આગેવાન, તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓને વિધાનસભાની આગામી ચૂંટણીની આરપારની લડાઈ લડવા સજ્જ થઈ જવા જણાવ્યું હતું.
બોટાદ ખાતે કોળી ઠાકોર સમાજના આગેવાનોની મિટિંગ, એક સ્નેહ મિલન સંમેલન યોજાયું હતું. સમાજના સામાજિક પ્રશ્નો, સમાજની શૈક્ષણિક બાબતો અને સમાજમાં યુવાનોને કેવી રીતે રોજગાર અને એનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકાય એ માટેની ચર્ચા વિચારણા અને વાતચીતો થઈ હતી. આવનારા સમયમાં આવનારી વિધાનસભાની 2017ની ચૂંટણીમાં કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં કઈ બાબતો ખેડૂતોને લગતી, સામાજિક બાબતોને લગતી, શિક્ષણને બાબતોને લગતી, આરોગ્યને બાબતોને લગતી, આ બધી બાબતોને લેવા માટેના સજેશનો જુદા જુદા આગેવાનો તરફથી થયા હતા. અને આવનારા સમયમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આ બધા સમાજોની અવગણના થઈ રહી છે તેની સામે પણ રોષ ભભૂકી ઉઠ્યો.
ઇમરાન જોખિયાનો રિપોર્ટ, બોટાદ.